ખેડૂત મિત્રો, કપાસ બજારમાં સારા માલની કિંમત ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહી હોય તેવું અત્યારે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવને જોતા આપણને દેખાઈ રહ્યું છે. આજે તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી આપણે જોઈએ તો કાલાવડ પંદરસો પંચાણું, જામનગર પંદરસો પચાસ, ગોંડલ પંદરસો સોળ, પાટણ ચૌદસો બ્યાસી, દિયોદર ચૌદસો પિસ્તાલીસ, અંજાર પંદરસો ત્રણ, રાજકોટ પંદરસો બાર, મોરબી પંદરસો અઠ્ઠાવીસ, જેતપુર પંદરસો એકતાલીસ, સાવરકુંડલા પંદરસો, જામજોધપુર પંદરસો અગિયાર, અમરેલી પંદરસો ચૌદ, ખાંભા ચૌદસો એકોતેર, વાંકાનેર ચૌદસો પંચોતેર, બોટાદ પંદરસો નવ, ધ્રોલ પંદરસો પચાસ, ધારી પંદરસો, જસદણ પંદરસો પંદર, બાબરા પંદરસો અઠ્ઠાવીસ, હળવદ પંદરસો ને સોળ. ખેડૂત મિત્રો, આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં કપાસની આવકોમાં ઘટાડો થશે તો કપાસ બજાર ઉપર એક પ્રકારની હકારાત્મક અસર જોવા મળશે અને ખાસ કરીને રૂના વાયદા અને રૂની હાજર બજાર ઊંચકાશે અને ન્યૂયોર્ક કોટન વાયદાનો ખૂબ સારામાં સારો સપોર્ટ મળતો રહેશે તો કપાસ બજારને એક પ્રકારનો ટેકો મળી રહેશે. આપણે આશા રાખીએ કે આ વર્ષે આપણા સમગ્ર ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદને લીધે કપાસના પાકમાં મોટો બગાડ છે, એટલે ખેડૂત મિત્રોને સારા બજાર ભાવ મળી રહે તો એક પ્રકારનું વળતર સારામાં સારું કપાસના પાકમાં મળી રહે. બાકી વાવેતર વિસ્તારમાં ઘટાડો છે તે તો આપણે જાણીએ જ છીએ, પરંતુ Gulabi iyalની પણ અમુક જગ્યાએ રાવ છે તે આપણને સાંભળવા મળી રહી છે. ટૂંકમાં છેલ્લા ઘણા વર્ષોથી કપાસના ઉત્પાદનમાં સતત કાપ આવી રહ્યો છે અને આ વર્ષે તો બેવડો માર છે. વરસાદને લીધે ગુજરાતના ઘણા બધા કપાસના ઊભા ખેતરો આખે આખા સુકાઈ ગયા હતા, તો અમુક જગ્યાએ વ્યાપક પ્રમાણમાં બગાડ પણ જોવા મળી રહ્યો છે અને ધાર્યું ઉત્પાદન પણ આ વર્ષે ખેડૂત મિત્રોને નહીં મળે, એટલા માટે કપાસનું ઉત્પાદન ઘટશે અને કપાસ બજારને આની સીધી જ અસર જોવા મળશે અને કપાસ બજાર ઉપર સારામાં સારી બજાર આવનારા સમયમાં રહે તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. મોટાભાગનો કપાસ ખેડૂત મિત્રોએ નબળી ગુણવત્તાવાળો હતો એટલે બજારમાં ઠાલવી દીધો છે અને આને લીધે જ અત્યારે કપાસની આવકો બજારમાં પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે. બીજું કે શિયાળુ પાકોના વાવેતરના ખર્ચાઓ કાઢવા માટે પણ ખેડૂત મિત્રોએ વેચવાલી અત્યારે વધારી દીધી હોય તેવું કપાસની આવકોને જોતા દેખાઈ રહ્યું છે.
ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે ખુદનો તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે સુધારેલી નવી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.